મોરબી જીલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા કુસ્તી સ્પર્ધામાં રાષ્ટ્રીય સ્તરે સિલ્વર મેડલ જીત્યો. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબી જીલ્લા યુવા વિકાસ અધિકારી દ્વારા ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસીસ ટુર્નામેન્ટમાં કુસ્તી સ્પર્ધામાં ભાગ લીધો હોય, જેમણે આ સ્પર્ધામાં સિલ્વર મેડલ જીતી સમગ્ર ગુજરાત અને મોરબી જિલ્લાનું ગૌરવ વધારી જ્વલંત સફળતા પ્રાપ્ત કરી છે. જે બાદ તેમણે આજરોજ મંગળવારે બપોરે ચાર વાગે મીડિયા સમક્ષ માહિતી રજૂ કરી હતી.
અ, નમસ્કાર, હું hiral વ્યાસ, જિલ્લા યુવા વિકાસ અધિકારી, મોરબી. All India Civil Services Sports Game જે છે એ દર વર્ષે એનું આયોજન થાય છે, અ, જેમાં સરકારી કર્મચારી, અધિકારીશ્રીઓ ઓલ ઇન્ડિયા લેવલે સેન્ટ્રલ ગવર્મેન્ટ હોય કે સ્ટેટ ગવર્મેન્ટ હોય તેમાં પાર્ટિસિપેટ કરી શકે છે. અ, આ વર્ષે રેસલિંગની એટલે કે કુસ્તીની આ ટુર્નામેન્ટનું આયોજન પુણે, મહારાષ્ટ્ર ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં ત્રેપન કિલો અ, વજનની કેટેગરીમાં અ, મેં ભાગ લીધો હતો અને ગુજરાતને રિપ્રેઝેન્ટ કર્યું હતું, જેમાં મને સિલ્વર મેડલ પ્રાપ્ત થયો છે. અ, ગુજરાત માટે સૌ પ્રથમ અ, કુસ્તીમાં અ, સિલ્વર મેડલ પ્રાપ્ત કરેલો છે મેં. અ, આ ટુર્નામેન્ટમાં અ, અમિત કુમાર દહિયા કે જે ઓલિમ્પિયન છે, પૂજા ગેહલોત એશિયન બ્રોન્ઝ મેડલિસ્ટ છે, એવા અનેક સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ ઉપરાંત સ્પોર્ટ્સ કોટાવાળા, railway, post, income tax, state ગવર્મેન્ટના ડિપાર્ટમેન્ટ્સ, આ બધાએ અ, કુલ વીસ રાજ્યોએ આ સ્પર્ધામાં ભાગ લીધો હતો, જેમાં અ, સાડા આઠસોથી નવસો જેટલા સ્પર્ધકોએ આમાં ભાગ લીધો હતો. અને અ, હું લકી છું કે અ, ગુજરાત માટે હું સિલ્વર મેડલ લાવી શકી છું. અ, આ મારું બીજું વર્ષ છે ટુર્નામેન્ટનું. ગયા વર્ષે પણ મેં આયોજનમાં અ, આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો હતો અને રાષ્ટ્રીય કક્ષાએ પણ હું પહોંચી હતી, પણ નેશનલ મેડલની બાઉટ અ, હું હારી ગઈ હતી. તો આ વર્ષે મને એવું હતું કે હું ગુજરાત માટે કોઈ એક મેડલ લઈ આવીશ. અ, નિષ્ફળતા જ સફળતાની ચાવી છે એવું કહેવાય છે અને અ, હું અ, જે મારા સ્પોર્ટ્સના મિત્રો છે એ લોકોને ખાસ કહેવા માગું છું કે નિષ્ફળતાથી હારી ન જઈને અ, મહેનત જો ચાલુ રાખે તો સો ટકા સફળતા મળે છે. Thank you.